મહારાજની મહાદેવી ક્યાં છે? રાજભવનમાં, મારે તેમની પાછળ જવાનું છે. ચાલ, તેમની પાછળ જાઓ.
ઉભો રે કલાવતી, તું ક્યાં જઈશ? મહારાજ ભરથરી અને મહાદેવી પિંગલા ક્યાં ગયા છે?
મહારાજની મહાદેવી ગયા છે શણગાર ભવનમાં. તમારે કામ હોય તો આજ ઘડીએ બોલો.
નહીં, હું ત્યાં જાઉં છું કલાવતી. શું?
મારે તો તમારી સાથે ઘણી ઘણી વાતો કરવી છે.
કલાવતી, એવી તો મારી પાસે શું વાતો કરવી છે? જલ્દી કહે, મારે અશ્વ શાળામાં જવાનું છે.
અશોબાલ, મારા પ્રશ્નના જવાબ આપશો?
તારા એવા કયા પ્રશ્ન છે કે આજે તને જવાબ આપવો પડે? જલ્દી કહે, મારો સમય બરબાદ ન કર.
અશોબાલ. પેલો પ્રશ્ન એ છે કે સાતક નામનું પક્ષી આખો એ સમુદ્ર ભર્યો હોવા છતાં એક વર્ષા બિંદુની રાહ શા માટે જુએ?
સાતક નામનું પક્ષી આખો સમુદ્ર ભર્યો હોવા છતાં એક વર્ષા બિંદુની રાહ શા માટે જોવે કલાવતી?
હા, શા માટે?
મરવા માટે, તરફડવા માટે?
નહીં અશોબાલ, એના પ્રેમ માટે.
શું કહ્યું? એના પ્રેમ માટે?
હા.
કલાવતી, જલ્દી તારો બીજો પ્રશ્ન કહી.
બીજો પ્રશ્ન એ છે કે કમળ પાસે ભમર શા માટે જાય?
કમળ પાસે ભમર? કલાવતી, એમાં પુરાઈ રહેવા માટે.
નહીં અશોબાલ.
તો?
એના પ્રેમ માટે.
શું કહ્યું? એના પ્રેમ માટે?
હા.
કલાવતી, મને આવા પ્રેમના ટાયલા સાંભળવાની ફુરસદ નથી, મને જવા દે.
તમે અશોબાલ કેમ સમજતા નથી? મારી આંખામાં તો જો.
તારી આંખમાં તો મેસ ભરી છે.
નહીં.
તો કણા પડ્યા છે?
ના.
તો?
ઘેરી બની આખડી, જીગરમાં આઘાત છે. તું મને કહી દે, મારા હૃદયની શું વાત છે?
કલાવતી, કોઈના હૃદયની વાત સમજવી, એમાં વળી પાછી નારી હૃદયની વાત સમજવી એ મારા માટે અશક્ય છે.
હા.
કારણ કે અમે તો મગધ દેશના વતની. અમારા મગધ દેશની અંદર કલાવતી શાસ્ત્ર વિદ્યા અને અશ્વ વિદ્યા શીખવવામાં આવે છે. બાકી નારી હૃદયની વાતો માલવ દેશના માણસો જાણે છે. કલાવતી.
અશોબાલ.
કહે કલાવતી.
હું આ દેશની રાજનીતિકા છું. મારું માન ગર્વ તજી તમારી પાછળ પ્રેમની માંગણી માંગુ છું.
કલાવતી, હું તારો સ્વીકાર નહીં કરી શકું.
શું કામ?
તો એક રાજની નૃત્ય કલા છે અને રાજની નૃત્ય કલા મારા જીવનની ક્યારેય ભાગીદારી નહીં બની શકે.
અરે સુભાલ, જો તમે મારી સાથે લગ્ન કરતા હોય તો આ રાજને તિલાંજલિ આપી દઉં.
પરંતુ કલાવતી, તારા નૃત્ય વિના મહારાજ ભરથરી બેચેન રહે એનું છું.
એની મને ભરવા નથી.
તો શું કલાવતી, ઉજ્જૈન નગરીના રાજમહેલની અંદર નાચવાનું બંધ?
બંધ.
ગાવાનું બંધ?
બંધ.
તો કલાવતી, આપણા લગ્ન જરૂર થશે.
ક્યારે?
આવતીકાલે.
આ હા, અમે તો રાજનર્તિકા મટી આવતીકાલે બનવાની ઘરવાળીને બાય વરવાળી.
હે જાને વાલી, તું જવાની છે તો બે ગુલતાન કરતી જા, મને મસ્ત બનાવી ઓર મસ્ત બનાવતી જા. આ નૈનોના તીક્ષ્ણ ઘાવ મારી વધુ આઘાત કરતી જા. અધીરા મિલનના યુદ્ધમાં હવે મધુરી મધુરી વાતો કરતી જા.
હે સતાવો હવે ના,
શું કલાવતી?
હે સતાવો હવે ના, જવા દો જવા દો આ દિલ ભરિયા, મારા દિલ ભરિયા, આ દિલ ભરિયા દિલને સતાવો હવે ના, જવા દો જવા દો.
થવા દ્યો, થવા દ્યો, થવા દ્યો, થવા દ્યો, યા પ્રીતુની વાતો થવા દ્યો. આ દિલ ભર્યા દિલને, આ દિલ ભર્યા દિલને નચાવી રહી છે, તુને નોતી ને મિલાવી રહી છે.
એ બનાવટની વાતો, એ બનાવટની વાતો જવા દો જવા દો, સતાવો હવે ના.
થવા દ્યો, થવા દ્યો, થવા દ્યો, થવા દ્યો, યા પ્રીતુની વાતો થવા દ્યો. નચાવી રહી છે, નચાવી રહી છે, યા દિલ ભર્યા દિલને, દિલ ભર્યા દિલને નચાવી રહી છે, તુને નોતી ને મિલાવી રહી છે.
હે પણ તમારું નામ એવું છે.
કેવું કલાવતી?
આમાં બીજાના નામ એ મને ગમતા નથી. એ પણ તમારું કામ એવું છે.
કેવું કલાવતી?
કે આમાં બીજાના કામ એ મને ગમતા નથી.
પણ કલાવતી, મારું હાચું નામ અશુપાલ નહીં પણ સુખપાલ છે.
વાહ સુભા.
પણ કાલ સવારે આ જગત કે દુનિયા મને શું કહે છે?
એ ભલે જેને કેવું, ભલે જેને કેવું, કેવા દો કેવા દો બનાવટની વાતો.
થવા દો, થવા દો, થવા દો, થવા દો, યા પ્રીતુની વાતો થવા દો, આ દિલ ભર્યા દિલને.
એ બનાવટની વાતો, એ બનાવટની વાતો જવા દો, જવા દો, સતાવો હવે ના, સતાવો હવે ના, સતાવો. એ હવે ચુમન કરીને ચાપો હૃદય, એ મજા ચાખો આ સંસારની.
અરે નખરાળી, હવે નખરા છોડો.
કેવા?
આ મધરાતના ટકરારથી એ હવે આવી પહોંચ્યા.
પણ ક્યાં?
એ હવે આવી પહોંચ્યા પૃથ્વીને કિનારે, હવે આવી પહોંચ્યા, હવે આવી પહોંચ્યા પૃથ્વીને કિનારે, હવે આવી પહોંચ્યા.
ઓ લા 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 લા.
है तुमसे मिलकर ये जाना है, क्या प्यार है ये दीवाना है, टाइटल लिया तूने पाना है, क्या प्यार है ये दिखाना है।
मेरे प्यारे सजन, मेरे भोले सजन, मेरे प्यारे सजन, मेरे भोले सजन, बोले मेरा कंगना धीरे धीरे, पागल हुआ रे तू धीरे ધીરે.
बोले तेरी कंगना धीरे धीरे, बोले तेरी पायल धीरे ધીરે.
मेरी चुनरिया दिल ले गई.
એ તેરી બિંદિયા દિલ લે ગઈ.
ઓ લા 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 લા. ઓ લા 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 લા. એ સવાલ.
કહે કલાવતી.
આપણા લગન.
આપણા લગ્ન આવતીકાલે.
શાબાશ દુલ્લા, આવતીકાલે બનવાની. એ ઘરવાળીને બાય, એ ઘરવાળીને બાય વરવાડી, ઘરવાળીને બાય વર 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 વર, ઘરવાળીને બાય વરવાડી, ઘરવાળીને બાય વરવાળી.